Rajkot જિલ્લાની તાલુકા પંચાયત પર કોંગ્રેસ પાસેથી આંચકી લેવામાં આવી. તાલુકા પંચાયત કોંગ્રેસના 14 સભ્ય હતા, જેમાંથી 8 સભ્યોએ આજે ભાજપને સમર્થન આપી દેતા ખળભળાટ મચી જવા પામી. વિછિયા તાલુકા પંચાયતમાં કુલ 18 બેઠકો છે, જેમાંથી 14 બેઠકો કોંગ્રેસ પાસે હતી અને 4 બેઠકો પર ભાજપ જીતી હતી. પરંતુ આજે કોંગ્રેસના 8 જેટલા સભ્યોએ ભાજપને સમર્થન આપતા ખળભળાટ મચી જવા પામ્યો. મળતી માહિતી અનુસાર આજે વિછિયા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણભાઈ ગાબુ અને ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત મંજૂર કરવામાં આવી, જેમાં કોંગ્રેસના 8 સભ્યો અને ભાજપના 4 સભ્યોએ મળી કુલ 12 સભ્યોની બહુમતી અવિશ્વાસ દરખાસ્ત મંજૂર કરવામાં આવી અને 8 સભ્યોએ ભાજપને સમર્થન આપ્યું હતું. આગામી દિવસોમાં ચૂંટણી પંચ વિછિયા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે.
અશ્વિન સાંકળિયા, વિંછિયા તાલુકા ભાજપ પ્રમુખ. વિંછિયા તાલુકામાં માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને સંગઠનના નેતૃત્વ નીચે કે જે વિંછિયાના વિકાસની જે અવિરત થઈ રહ્યો છે, એમણે વિચારસરણી સાથે જોડાવા માટે કોંગ્રેસના 14 સભ્યોમાંથી 8 સભ્યો અત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે જોડાણા છે અને આગામી દિવસની અંદર આ વિંછિયા તાલુકાના લોકોનો જે કંઈ પડતર પ્રશ્નો છે ઝડપથી એનો ઉકેલ આવે એ માટેના પૂરા પ્રયત્નો થશે અને જે કંઈ સભ્યો ભાજપની અંદર જોડાણા છે એમણે આ વિચારસરણી સાથે જોડાણા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કર્યો અને સૌનું સ્વાગત કરીએ છીએ. જે 14 સભ્યો છે એમાંથી પ્રમુખ ઉપપ્રમુખ ઉપર અવિશ્વાસની દરખાસ્ત મુકાણી અને કારોબારી સમિતિના સભ્યો જે છે એ પણ સાથે જોડાઈ અને કુલ 8 સભ્યો છે એ ભાજપની અંદર જોડાણા છે. કુંવરજીભાઈ અને ભારતીય જનતા પાર્ટીની જે સંગઠનના નેતૃત્વ નીચે જે કંઈ 12 સભ્યો છે, 12 સભ્યો તાલુકા પંચાયતના સાથે મળી, સૌ સાથે મળી અને નિર્ણય કરવામાં આવશે.
રાયધનભાઈ ભીમાભાઈ સુવાણ. અમારે આજે એવો કાર્યક્રમ હતો, અમે કુલ 14 સભ્ય કોંગ્રેસ પાર્ટીના હતા અને પ્રમુખ ઉપર એકતરફી વહીવટના કારણે અમે પ્રમુખ ઉપર અવિશ્વાસ કરીને અમે 8 સભ્ય એકી સાથે બીજેપીમાં જોડાણા. જે કુંવરજીભાઈ બાવળિયાના નેતૃત્વ નીચે અમારા તાલુકાના વિકાસનું કાર્ય સારું થાય એ માટે અમે બીજેપીમાં જોડાણા અને આજ અમે અવિશ્વાસની દરખાસ્ત સંપૂર્ણપણે આગળ વધ્યા. ના, ઉપપ્રમુખ કારોબારી ચેરમેન જે હતા એ અમારી સાથે જોડાણા છે અને ઉપપ્રમુખ પ્રમુખ એ અમારી સાથે નથી જોડાણા. કોંગ્રેસ પક્ષ પ્રત્યે પણ નારાજગી છે અમારે, કારણ કે એકતરફી શાસન હાલતું હતું અને જે એને વાયદા અમને આપ્યા હતા એ પ્રમાણે એ લોકો નહોતા રહ્યા.
વિછિયા તાલુકા પંચાયત પ્રવીણ ગાબુ. આ મારે બીજી ટર્મ છે તાલુકા પંચાયતની. કુલ અમારા 18માંથી 14 સભ્યો અમારા જીતેલા હતા. આ લગભગ છેલ્લા 10 મહિનાથી મને માનસિક બીમાર કરવાનો પ્રયત્ન કરતા અવિશ્વાસની દરખાસ્ત આવો 3 વખત પ્રયાસ કર્યો. એમાં જ્યારે પહેલાં અવિશ્વાસની દરખાસ્ત મૂકી ત્યારે મારા 4 સભ્યો ધાક ધમકી અને 5થી 10 લાખ સુધીની ઓફર કરીને 4 સભ્યો લઈ ગયા, છતાં એમાં એ સફળ ન થયા. ત્યાર પછી બીજી વખત એને અવિશ્વાસની દરખાસ્ત મૂકવાનો પ્રયત્ન કર્યો, એમાં આશા સંહિતા આવવાના કારણે એને અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચી. ત્યારે અત્યારે 20 તારીખે ત્રીજી વખત અવિશ્વાસની દરખાસ્ત મૂકી. એ અવિશ્વાસની દરખાસ્ત મૂકીને મારા બીજા 4 સદસ્યો મારા સાથી હતા, એને 5થી 12 લાખ સુધીની ઓફર કરી અને એ 4 સભ્યોને લઈ ગયા. ત્યારે અત્યારે આ અવિશ્વાસની દરખાસ્ત મારા વિરુદ્ધ પસાર કરી દીધી છે. આ લગભગ છેલ્લા 10 મહિનાથી મને માનસિક બીમારી કરવા માટે અને બધા સભ્યો અત્યારે પૂછું છું તો કહે છે કે અવારનવાર ધમકાવતા અને ઓફરો આપતા, દાબ દેતા કે તમે આમાં નહીં આવો તો તમને આમ કરશું, ફલાણું કરશું, આમ કરીને મારા 8 સભ્યો તોડી ગયા અને અવિશ્વાસની દરખાસ્ત આજ મારા વિરુદ્ધ પસાર થઈ ગઈ છે.